અને સૌરાષ્ટ્ર પર ઓળઘોળ થયેલા મેઘાએ જૂનાગઢને તરબોળ કરી નાખ્યું છે. માથે કાળા ડિબાંગ વાદળો અને નીચે વરસાદી પાણી. આફત એવી ભેગી થઈ છે કે શોધે જમીન નથી જડતી. માણાવદર, વંથલી, કેશોદ પાણી પાણી થઈ ગયું છે તો ઘેડ અફાટ દરિયામાં ફેરવાઈ ગયું છે. જિંદગીઓ ડુબાડતું પાણી મર્યા પછી પણ લોકોને હેરાન કરી રહ્યું છે.
જૂનાગઢમાં જળ કર્ફ્યુ, અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી, શોધીને પણ નથી જડતી જમીન. ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલો આ ડ્રોન નજારો જૂનાગઢના માણાવદરનો છે. મેઘાની તોફાની બેટિંગથી માણાવદરના પીપલાણા ગામમાં જળ કર્ફ્યુની સ્થિતિનું નિર્માણ થયું છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. પીપલાણાની બે હજારની વસ્તી, ખેતીમાં મગફળી અને કપાસને નુકસાન. પીપલાણા ગામના બે હજાર લોકોની હાલત કફોડી બની છે. માણાવદરના મટિયાણા ગામમાં પણ ઓજતના પાણી ફરી વળતા જ્યાં જુઓ ત્યાં જળ જોવા મળી રહ્યું છે. નદીમાં આવેલા ઘોડાપૂરથી ખેતરો તેમજ ઘરોમાં પાણી ફરી વળ્યા છે. માણાવદરના મટિયાણા ગામમાં બાવીસોની વસ્તી છે. ગ્રામજનોનો મુખ્ય વ્યવસાય ખેતી છે, પણ હાલ તરબોળ થયેલી ધરાથી મગફળીના પાકમાં મોટું નુકસાન થયું છે. જૂનાગઢના ઘેડમાં પણ જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ છે. ઘેડમાં આવતા કેશોદના અખોદર ગામમાં ભારે વરસાદથી સંપર્ક વિહોણું બન્યું છે, જેના કારણે અખોદર ગામના પંદરસો લોકોની વસ્તી આફતમાં સપડાઈ છે. તેમજ ખેતીમાં કપાસ અને મગફળીના પાકને મોટું નુકસાન થયું છે. ઘેડમાં આવેલું ઓસા ગામ પણ જળબંબાકાર થયું છે. ગ્રામજનોની મુશ્કેલી એવી છે કે એક બાજુ વરસાદી કહેર, બીજી બાજુ અંધારપટ. ઓસા ગામમાં છેલ્લા બે દિવસથી વીજ પુરવઠો ખોરવાયો છે.
જુનાગઢ જિલ્લામાં છેલ્લા અડતાલીસ કલાકમાં મેઘરાજાએ કહેર વર્તાવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સંદેશ ન્યૂઝની ટીમ અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવા માટે પહોંચી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઓસા ગામના છે કે જ્યાં જુઓ ત્યાં અત્યારે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ઓજત નદીનો પારો તૂટતા આ પરિસ્થિતિ ઓસા ગામની અંદર અત્યારે સર્જાય છે, કારણ કે જે જુનાગઢ અને વિસાવદર સહિતના જે માણાવદર સહિતના ગામોમાં જે ભારે વરસાદ વરસ્યો, સત્તરથી અઢાર ઇંચ વરસાદ માણાવદરમાં, જ્યારે ચૌદથી પંદર ઇંચ જુનાગઢની અંદર વરસાદ વરસતા તમામ પાણી જે છે તે અત્યારે ઘેડ પંથકની અંદર પહોંચી ચૂક્યું છે અને તમામ ઓસા સહિતના, લાંગડ સહિતના જે ગામો છે ત્યાં ફરી વળ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ પાણીનું વહેણ કેટલું છે તે પણ આપને બતાવવાનો હું પ્રયાસ કરીશ. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ પાણીનું વહેણ એટલું છે કે અહીંયાથી પણ કોઈ રસ્તામાંથી પસાર થાય તો તે પણ આ વહેણની સાથે જતું રહે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
ઓજતના પાણીથી ઘેડ વિસ્તાર દરિયામાં પરિવર્તિત થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે.
દ્રશ્ય બતાવીશ કે આ ઘેડ વિસ્તારનો દ્રશ્ય છે કે જે મેન મુખ્ય માર્ગ છે. કુતિયાણાથી ઘેડ વિસ્તારને જોડતો બાવીસ ગામનો રસ્તો છે. આ બાવીસ ગામ સંપર્ક વિહોણું છે. અત્યારે અહીંથી કોઈ પસાર થાય તેવી પરિસ્થિતિ નથી, કારણ કે રસ્તાઓ ઉપર પાંચ થી છ છ ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. સામે જ આ બધા ખેતરો છે, બંને સાઈડ ખેતરો છે. ખેતરો પણ સમુદ્ર જેવો નજારો જોવા મળી રહ્યો છે.
કેશોદના પંચાલા ગામમાં જળબંબાકાર થતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પંચાલા ગામની વસ્તી બારસો તેરસો છે, જે હાલ આફતમાં મુકાઈ છે. ખેતીની વાત કરીએ તો આ વિસ્તારમાં કપાસ અને મગફળીનો પાક લેવામાં આવે છે, જે પણ હાલ નુકસાનીને ભેટ ચડ્યો છે. ગામડાઓ સાથે અન્ય કેટલાક વિસ્તારમાં પણ મેઘાએ મુશ્કેલી ઊભી કરી છે. જૂનાગઢના ડુંગરપુરના સુભાષનગરમાં વરસાદી પાણી બસોથી વધુ ઘરોમાં ફરી વળ્યા હતા.
સ્ટેટ હાઈવે છે, એ સ્ટેટ હાઈવેનું એક પુલ છે ને એમાં તિરાડ પડી, એટલે આ લોકોએ પુલ નવું ન બનાવવાને બદલે પુલની નીચે સીસી અને પથ્થર કરી અને પાણીનો જે રસ્તો હતો એ વેણ બંધ કરી અને આ બસો ઘરો ને આ સમસ્યા ઊભી કરી છે વહીવટી તંત્રએ.
જૂનાગઢના ગાંઠીલા ગામે પૂરના કારણે કોઝવે ધોવાતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. મહત્વનું છે કે રોડ રસ્તા બંધ થતા ચારથી પાંચ ગામડાઓની અવરજવર બંધ થઈ છે. વિસાવદરનો ધ્રાફડ ડેમ ઓવરફ્લો થયો છે તો માળિયા હાટીનાનો ભાખરવડ ડેમ છલકાઈ ઉઠ્યો છે. હાલ તો વરસાદી પાણીએ જૂનાગઢવાસીઓના હાલ બેહાલ કર્યા છે. શહેર હોય કે ગામડા, દરેક જગ્યાએ એક જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જળબંબાકાર બનેલું જૂનાગઢ મેઘરાજાને હાલ થોડો વિરામ કરવા હાથ જોડી રહ્યું છે. Bureau report, Sandesh news.